નમસ્કાર કક્ષા 8ના વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે તમારું નવું પ્રકરણ, પ્રકરણ નંબર 5, માહિતીનું નિયમન, એના વિશે થોડીક સમજૂતી મેળવશું અને થોડાક પ્રયત્ન કરો, ઉદાહરણ અથવા તો 5.1 જેટલું થાય એટલું, પણ જે હું બોલું છું, સમજૂતી આપું છું એ તમારે ખાસ સમજવાનું છે. પહેલો પોઈન્ટ છે માહિતી. તો આપણી આગળ ઢગલાબંધ માહિતીઓ આખા દિવસ દરમિયાન આવતી હોય છે. આખા દિવસ દરમિયાન ઘણી બધી માહિતીઓ આવતી હોય છે. ત્રણ ચાર ઉદાહરણ આપ્યા છે. છેલ્લી 10 ક્રિકેટ ટેસ્ટ મેચમાં બેટ્સમેને બનાવેલ રંગ, છેલ્લી 10 વનડે ક્રિકેટ મેચમાં બોલરે લીધેલી વિકેટો, તમારા વર્ગમાં ગણિતની એકમ કસોટીમાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ, આવી ઘણી બધી ઘણી બધી માહિતીઓ આપણી પાસે આવતી હોય છે. આ માહિતીઓને આપણે જુદી જુદી રીતે રજૂ કરીએ છીએ, જુદી જુદી રીતે દર્શાવીએ છીએ. હવે આ ખાલી માહિતી આપણે કામ નથી આવતી, આ માહિતીને આપણે સુવ્યવસ્થિત દર્શાવવી પડે. તો જુદી જુદી રીતે માહિતીને દર્શાવી શકાય. એમાં જુદા જુદા પ્રકારના આલેખ સ્વરૂપે માહિતી દર્શાવવાનું આપણે ધોરણ 6 અને ધોરણ 7માં શીખી ગયા છીએ. એમાં એક શીખ્યા છીએ ચિત્ર આલેખ. તો તમારે પાકી નોટમાં પ્રકરણ 5 યાદ રાખો લખી અને આટલું લખવાનું છે. ચિત્ર આલેખ લખી અને એની સમજૂતી, આપેલી માહિતીને સંકેતનો ઉપયોગ કરી રજૂ કરવામાં આવતી ચિત્રાત્મક રજૂઆત એટલે ચિત્ર આલેખ. જે જે માહિતી આપી એનો સંકેતનો ઉપયોગ કરીને રજૂ કરવામાં આવે તો ચિત્ર આલેખ થઈ જાય. અહીં એમનું તમને ઉદાહરણ આપેલું છે ચિત્ર આલેખનું કે એક કાર દોરેલી હોય તેના બરાબર 100 કાર, એટલે કે જુલાઈ મહિનામાં 1, 2 અને અઢી એટલે 250, તો 250 કાર, અડધિયા 100, 200 ને અડધી એટલે કે 50, તો 250 કાર વેચાયેલી છે. એવી રીતે ઓગસ્ટમાં 300 કાર, સપ્ટેમ્બરમાં 100, 200, 300, 400, તો સપ્ટેમ્બરમાં 400 કાર વેચાય છે. સોરી, આ વેચાયેલું નથી, કારનું ઉત્પાદન છે. તો 400 કારનું ઉત્પાદન થયું છે. અહીંયા સવાલ આપ્યા છે, જવાબ આપી શકી. જુલાઈ માસમાં કુલ કેટલી કારનું ઉત્પાદન થયું? તો જુલાઈ માસમાં 250 કાર. કયા માસમાં સૌથી વધુ કારનું ઉત્પાદન થયું? તો સપ્ટેમ્બર.
આ તમે ચોપડીમાં જ લખી નાખશો તો ચાલશે. ચિત્ર ન દોરવા હોય તો આપણે માહિતીને આલેખના રૂપમાં લંબચોરસ કરી કરીને, એટલે કે લંબ આલેખના રૂપમાં પણ દર્શાવી શકીએ. લંબ આલેખ અથવા તો દંડ આલેખ, રેખાખંડ કે સમાન પહોળાઈવાળા સ્તંભો કે લંબચોરસની મદદથી દર્શાવવામાં આવેલી માહિતીની રજૂઆતને લંબાલેખ કહેવાય છે. અંગ્રેજીમાં એને બાર ગ્રાફ કહેવામાં આવે છે. બાર એટલે એકડે બગડે બાર નહીં હો, બાર એટલે સ્તંભ, બાર ગ્રાફ કહેવામાં આવે છે. એ અહીં દર્શાવેલી છે. આ વ્યાખ્યા તમારે પાકી નોટમાં લખવાની છે. ગ્રાફ ઉપરથી આપણે એના પ્રશ્નના જવાબ પણ આપી દઈ શકીએ. લંબાલેખ દ્વારા કઈ માહિતી દર્શાવવામાં આવી છે? લંબાલેખ આપ્યા છે. વાય અક્ષ ઉપર ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે, શૈક્ષણિક વર્ષ આપ્યું છે 2003-4, 4-5, એવી રીતે 2007-8 સુધી. ઊંચાઈ દરેકમાં જેટલા જેટલા વિદ્યાર્થીઓ હોય એ પ્રમાણે પહોળાઈ બધેની સરખી જ છે. વચ્ચે જગ્યા પણ બધેમાં સરખી જ રાખવાની છે. પહેલો પ્રશ્ન, લંબાલેખ દ્વારા કઈ માહિતી દર્શાવવામાં આવેલ છે? તો ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યા, ધોરણ 8ના વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે, તો એ લખી નાખ્યું. કયા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો સૌથી મહત્તમ છે, આગલા વર્ષ કરતાં વધારો? તો જો આ બધા વચ્ચે જે ડિફરન્સ છે એના કરતાં અહીંયા વધુ ગેપ છે, એટલે 2004 અને 5માં વધારો સૌથી મહત્તમ છે, આગલા કરતાં ડબલ થઈ ગયો છે. તો 2004-5. કયા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધુ? સૌથી વધુ સંખ્યા 2007 અને 8માં છે. વધારો અહીંયા થયો છે સૌથી વધુ, પણ સંખ્યા સૌથી વધુ 2007-8માં છે. નીચેનું વિધાન ખરું છે કે ખોટું? 2005-6માં વિદ્યાર્થીઓની સંખ્યા વર્ષ 2003-4 કરતાં બમણી હતી. 3-4માં 100 હતા, તો 5-6માં એના બમણા એટલે 200 થવા જોઈએ, તો આ 250 છે, એટલે બમણાથી વધારે છે. તો આમાં એમ કીધું કે બમણા છે, તો આ વિધાન ખોટું કહેવાય. દ્વિલંબ આલેખની જે મેં વ્યાખ્યા કીધી એ તો તમારે પાકી નોટમાં લખી નાખવાની છે.
અહીંયા દ્વિલંબ એક 2005-6 અને 2006-7ની માહિતી આપી છે. જે ડાર્ક છે એ 6-7ની છે, પ્લેન બોક્સમાં આપી છે એ 2005-6ની છે. વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ, કયા વિષયમાં પહેલા વર્ષે કેટલા ગુણ હતા અને બીજા વર્ષે કેટલા ગુણ મેળવ્યા, વધારો થયો, ઘટાડો થયો, એ બધું જ આપણે ગ્રાફ ઉપરથી ખબર પડી જાય છે. જોઈએ નીચેના પ્રશ્નોના દ્વિલંબ આલેખ કઈ માહિતી દર્શાવેલી છે? તો 2 વર્ષમાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ, 2 વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ કેટલા ગુણ મેળવ્યા એ માહિતી દર્શાવે છે. આ તમે ચોપડીમાં જ લખી નાખશો તો ચાલશે. કયા વિષયના દેખાવમાં સૌથી વધુ વધારો થયો છે? કયું સુધર્યું? તો કે ગણિત. પહેલાં 30 હતું, પછી 60એ પહોંચી ગયું. તો ગણિતના દેખાવમાં સૌથી વધારો થયો છે વધુ. કયા વિષયમાં દેખાવમાં વધુ ઘટાડો થયો છે? તો બધાયમાં સારું જ છે, આમાં સમાન છે. એક અંગ્રેજીમાં પહેલા વર્ષ કરતાં બીજા વર્ષે દેખાવ ઘટ્યો, એટલે અંગ્રેજીમાં. કયા વિષયમાં દેખાવ સમાન રહ્યો છે? હિન્દીમાં. પહેલા વર્ષે હતું 5-6માં, એટલું જ 6-7માં રહેલું છે. પછી છે માહિતીની ગોઠવણી. તો સામાન્ય રીતે આપણે પ્રાપ્ત થતી માહિતી અસ્તવ્યસ્ત હોય. તમને માર્ક્સ, અમે તમારો ટેસ્ટ લખી હોય તો બધા ટેસ્ટ પેપરમાં કે નોટબુકમાં હોય, પછી વ્યવસ્થિત તમારા નામ લખી અને એક સ્લીપમાં માર્ક લખીએ છીએ. એમ આપણે માહિતી અવ્યવસ્થિત હોય તો એને કાચા પ્રાપ્તાંક કે કાચી માહિતી કહેવાય. આટલું તમારે પાકી નોટમાં લખવાનું છે. વ્યાખ્યા કરી કાચી માહિતીની અને પાકી નોટમાં લખી લેવાનું છે. આગળ પ્રયત્ન કરો છે એ તમને અમુક શીખવાડીશ, અમુક સ્વાધ્યાય કરી લેશો એટલે પ્રયત્ન કરોના દાખલા આવડી જશે. દાખલા તરીકે આપણે જોઈએ તો અમુક વિદ્યાર્થીને પૂછવામાં આવ્યું કે તમને કયો વિષય પસંદ છે? કોઈકે કીધું કલા, કોકે કીધું ગણિત, કોકે કીધું વિજ્ઞાન. તો આમાં તમને આવી રીતે લખ્યું એમાં કાંઈ ખબર ન પડે કયો વિષય સૌથી વધુને ગમે છે, કયો સૌથી ઓછાને. તો આના માટે આપણે માહિતીને વ્યવસ્થિત ગોઠવવી પડે. જોઈએ પાછળ. તો એ આડી અવળી માહિતીને મેં અહીંયા વ્યવસ્થિત ગોઠવી, એના ઉપરથી હું સરળતાથી કહી શકું છું કે કેમ ગોઠવ્યું. તો એના માટે પહેલાં વિષય, પછી આવૃત્તિ ચિહ્ન, અને પછી વિદ્યાર્થીઓની સંખ્યા. આપણે છઠ્ઠા અને સાતમા ધોરણમાં શીખી જ ગયા છીએ. આગળ વાંચતું જવાનું, જેમાં જેમાં આવે એમાં એક એક લીટો કરતું જવાનું. કલામાં જેટલા આવે એટલા લીટા થઈ જશે. ચાર લીટા સુધી ધ્યાન રાખવાનું. પાંચમો આવે ને તો આવી રીતે આમ લીટો કરી નાખવાનો, એટલે એક બાંધો બની જાય, એટલે આપણે ગણવું સહેલું પડે. તો કલા સાત વિદ્યાર્થીઓને પસંદ છે, ગણિત પાંચને, વિજ્ઞાન છને, અંગ્રેજી ચાર વિદ્યાર્થીઓને પસંદ છે. ઓલી કાચી માહિતી હતી, આવી રીતે રજૂ કરી દઈ તો આને વર્ગીકૃત માહિતી કહેવાય છે. વ્યાખ્યા આપી છે, કોષ્ટકની રીતે રજૂ કરેલ માહિતીને વર્ગીકૃત માહિતી કહે છે. આ વર્ગીકરણને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ પણ કહેવાય છે. અહીંયા તમે કોષ્ટક 5.2 જોઈ શકો છો. આગળ કેટલાય વિદ્યાર્થીઓને માર્ક આપ્યા છે. 5.1ની જેમ રજૂ કરવા જઈએ, અહીંયા 60 વિદ્યાર્થીઓના માર્ક આપ્યા છે. હવે આની જેમ રજૂ કરવા જઈએ તો તો બહુ લાંબુ થાય, તો આપણે એને વર્ગના રૂપમાં આપી દીધું કે 0થી 10 માર્ક કેટલાને આવ્યા, 10થી 20ની વચ્ચે કેટલાને આવ્યા, 20થી 30, એના એના લીટા કરતા જઈએ તો આને વર્ગ કહેવાય, આવૃત્તિ ચિહ્ન અને પછી આનું જે ટોટલ આવે એ આવૃત્તિ કુલ 60 મળી જાય છે. તો આ રીતે આપણે રજૂ કરી શકીએ છીએ. આગળ જે કોષ્ટક આવ્યું હતું એ કોષ્ટક જ અહીંયા પાછું લખ્યું છે, આવૃત્તિ ચિહ્ન નથી લખ્યા. તો એ કોષ્ટકને તમે લંબ આલેખના રૂપમાં અથવા સ્તંભ આલેખના રૂપમાં રજૂ કરી શકો છો. મેં અહીંયા રજૂઆત કરી છે. આગળ આપણે ચોપડીમાં આવશે જ, હજી આગળ સ્વાધ્યાયમાં ઉદાહરણમાં ત્યારે જોઈ લેશું. તો આ રીતના આલેખને લંબ આલેખ કહેવામાં આવે છે. તમારે આવી અર્ચિત ગ્રાફ બુક આવે છે, એ ગ્રાફ બુક ખરીદવાની છે. મેં આગળ કીધું હતું એમ સૂચના હતી તો લઈ રાખજો, ન લીધી હોય. ઉદાહરણ પહેલું આપણે જોઈ ચોપડી પાના નંબર 71 ઉપર આપેલું છે. નીચેની માહિતી દર્શાવતો યોગ્ય આલેખ દોરો. મહિનો જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ડિસેમ્બર સુધી અને વેચાયેલી ઘડિયાળ જુલાઈમાં 1000, 1500, 1500, 2000, 2500 ને 1500. તો મહિનામાં વેચાણ થયેલ ઘડિયાળ દર્શાવતો સ્તંભાલેખ એવું શીર્ષક લખ્યું. પ્રમાણ માપ વાય અક્ષ પર 1 સેમી બરાબર 500 ઘડિયાળ. 500 ઘડિયાળ છે, બધામાં 500 500નો જ ગેપ છે, 500 ઘડિયાળ લખીશું તો ચાલશે.
ઉપર સૂચનાને એ હતું, અહીં આલેખ દર્શાવેલો બતાવ્યો છે. અહીંયા એક્સ અક્ષ આડો એક્સ અક્ષ, આ બાજુ એક્સ ડેશ કહેવાય. આ વાય અક્ષ, ઉપર વાય લખ્યો છે, નીચે વાય ડેશ લખી શકાય. આ જીરો એટલે કે એનું ઉદ્ગમ બિંદુ બતાવે છે. તમારે પેન્સિલથી જ ગ્રાફ દોરવાના રહેશે. જુલાઈયા વેચાયેલી ઘડિયાળ, તો 1 સેમી બરાબર 500 લીધી છે, એટલે 500, 1000, 1500, 2000, 2500 ને 3000. પહેલાં જુલાઈ માસમાં 1000 વેચાણી, તો 2 સેમી જેટલો ગ્રાફ કરી નાખો. સ્તંભ આલેખ તો તમને આવડે જ છે, તો તમે આગળ દર્શાવી શકો છો. પ્રયત્ન કરવાનો બીજો દાખલો છે. વિદ્યાર્થીઓની પસંદગી, શાળા જુદી જુદી છે, શાળા એ, બી ને સી. કેટલા વિદ્યાર્થીને ચાલીને શાળાએ જવું ગમે છે તો અને કેટલા વિદ્યાર્થીને સાયકલ સવારી કરીને જવું ગમે છે? તો એ શાળામાં 40ને ચાલીને જવું, 45ને સાયકલ સવારી. એવી રીતે બી અને સીની માહિતી આપેલી છે. એના ઉપરથી આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે. તો પહેલાં શાળાએ જવા માટે વિદ્યાર્થીઓની પસંદગી દર્શાવતો લંબ આલેખ લખ્યું. પ્રમાણમાપ વાય અક્ષ પર 1 સેમી બરાબર 5 વિદ્યાર્થી. ચાલવું છે એને બોક્સ ખાલી રાખશું, એનો લંબચોરસ, અને સાયકલ સવારીનો આપણે પેન્સિલથી ઘાટો કરી દઈશું. અહીંયા આપણે લખી નાખ્યું શાળા, એક્સ અક્ષ, વાય અક્ષ, વિદ્યાર્થીઓની સંખ્યા પ્રમાણમાં 5નું છે, તો 5, 10, 15, 20 એમ 60 સુધી લખ્યું. પહેલાં એ શાળામાં 40ને ચાલવું ગમે છે, તો ચાલવામાં મેં 40 સુધીનો આમ આડા બે લીટા લેવાના, બે નાના નાના બોક્સ, અને ઊભું 40 સુધી જવા દેવાનું. એક ખાનું મૂકી દેવાનું છે, બીજા ખાનામાં આવી રીતે કરવાનું છે. અહીંયા ત્રણ જ છે એટલે એ, પછી વળી એક જવા દઈને બીજી ઘાટીએ બી, એક જવા દઈને ત્રીજી ઘાટીએ સી આપણે લખશું. તો અહીંયા 40 થઈ ગયા. સાયકલ સવારી 45ને ગમે છે, તો 45 સુધી મેં જવા દીધું. બી અને સી તમારે જાતે ગણવાનું છે, સાવ સહેલું છે, આવડશે જ. એના પછીનો પ્રયત્ન કરવાનો દાખલો 3 છે. નીચેની માહિતી દર્શાવતો યોગ્ય આલેખ દોરો.
વન ડે ક્રિકેટમાં વિશ્વની શ્રેષ્ઠ 8 ટીમના વિજયના પ્રતિશત એટલે કે વિજયના ટકા એનું પ્રમાણ આપ્યું છે. South Africa 75%, champion trophy world cup 2006 સુધી અને આ 2007માં છેલ્લી 10 વનડે જે રમ્યા એનું છે. તો 75% હતું, પછી 2007માં 78% થઈ ગયું. ઓસ્ટ્રેલિયા 61 ઘટી ગયું, 40% થઈ ગયું. તો આવો આપણને એક કોષ્ટક આપ્યો છે, એના ઉપરથી આપણે આલેખ દોરવાનો છે. જોઈએ, વન ડે ક્રિકેટમાં વિશ્વની ટીમોનું વિજયનું પ્રતિશત ટકા દર્શાવતો લંબાલેખ. પ્રમાણમાપ વાય અક્ષ પર 1 સેમી બરાબર 5% આપણે અહીં દર્શાવ્યું છે. અહીં પણ ખાલી જે લંબચોરસ હશે એ વર્લ્ડ કપ 2006 સુધીના ટકા દર્શાવતું હશે, કલરવાળું હશે એ 2007માં છેલ્લી 10 વનડે દર્શાવતું હશે. તો આપણે અહીં આપેલું છે સાઉથ આફ્રિકા 75% અને 78%. તો મેં પ્રમાણમાં 5 સેમી પસંદ કર્યું છે. અહીંયા ટીમના નામ આવશે. અહીંયા વાય અક્ષ ઉપર વિજયના પ્રતિશત એટલે કે વિજયના ટકા આવશે. અહીંયા જુદી જુદી ટીમ છે. અહીંયા તમે એક એક બોક્સ મૂકવા બેસશો તો સમાશે નહીં, એટલે પહેલી જ લીટીમાં સાઉથ આફ્રિકા લખી નાખવાનું, બીજી ઘાટી લીટીમાં ઓસ્ટ્રેલિયા લખી નાખવાનું, ત્રીજી ઘાટી લીટીમાં શ્રીલંકા લખી નાખવાનું. તો પહેલાં સાઉથ આફ્રિકામાં 75% છે, તો સાઉથ આફ્રિકાનો ગ્રાફ મેં 75 સુધી જવા દીધો 2006નો. 2007માં 78% છે, તો બાજુવાળો 78% સુધી જવા દીધો. આ એકનું કરીને આપ્યું છે, બીજાનું અને ત્રીજાનું છેટ સુધી, છેટ ઇન્ડિયા સુધી 8 ટીમ આપ્યું છે, તો ત્યાં સુધીનું તમારે શ્રીલંકા, પછી અહીંયા ન્યૂઝીલેન્ડ, પછી ઇંગ્લેન્ડ, એમ દેશના નામ લખતું જવાનું અને એના લંબ આલેખ દોરતું જવાનું છે. આટલું તમારે કરવાનું છે. જો તમે આજને આજનું વર્ક આજને આજ કરી લેજો, કેમ કે પછી બીજું વર્ક આવશે તો એ પણ બધું ભેગું થઈ જશે, તો પછી લખવું અઘરું લાગશે. નમસ્કાર, આવજો.